અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ ગામ રસમ, તાલુકો બાવરા, જિલ્લો અમદાવાદ મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકાર શ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમે એક પેટા નિયમ ત્રણ મુજબ એક ભવ્ય તેમજ અદ્ભુત બંધારણીય બુદ્ધ ધર્મ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવેલ, જેમાં ધોળકા, બાવરા અને અમદાવાદ જિલ્લાના કુલ સોળ લોકોને દીક્ષાદાયક માનનીય આયુષ્યમાન સિંહલ બોધિધર્મનજી દ્વારા બુદ્ધ ધર્મની દીક્ષા આપવામાં આવી હતી તેમજ બુદ્ધ ધર્મ અંગીકાર કરેલ. આ દીક્ષા સમારોહની શરૂઆતમાં દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન તથાગત બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફૂલહાર અર્પિત કરવામાં આવેલ. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને પંચાંગ પ્રણામ અને અનિત્યતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કરી સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બોધિસત્વ બાબા સાહેબની બાવીસમી પ્રતિજ્ઞાનું પઠન કરવામાં આવેલ. ત્યારબાદ અતિથિગણ તરીકે પધારેલ અનુસૂચિત જાતિ સમાજના ભીમ યોદ્ધા માનનીય આયુષ્યમાન કાંતિજીવાળાનું સન્માન કરવામાં આવેલ. સાથે સાથ સમતા સૈનિક દળના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ માનનીય પીએલ મારુ સાહેબનું પણ સન્માન કરવામાં આવેલ. ત્યારબાદ બંનેને મહેમાનોને વારા પરથી પોતાનું વક્તવ્ય રજૂ કરેલ. ત્યારબાદ સૌને ભોજનદાન આપવામાં આવેલ. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર ઓગણીસો એકાણું તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બુદ્ધ ધર્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોને દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધર્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવેલ. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના નવા જીવનની મંગલ કામનાઓ સહિત લાખ લાખ સાધુવાદ પાઠવવામાં આવેલ. બૌદ્ધ ધર્મ સમાનતાનું પ્રતીક છે. ભારત દેશમાં અનુસૂચિત જાતિ પર થતા અત્યાચારોના વધતા જતા કેસ બનાવો, જેવા કે મોટી મૂછ રાખવાના વિરોધ, ઘોડી પર ન બેસવા દેવાના બનાવો તથા અનુસૂચિત જાતિ સમાજને બહિષ્કૃત કરી અપમાનિત કરવાના બનાવો, જાહેરમાં લાવી ઢોર માર મારવાના બનાવોથી સમગ્ર સમાજ ત્રાસી ગયો છે. હવે તેમને બંધારણના હિતોના રક્ષણ માટે પોતાના મૂળ ધર્મમાં પરત ફરવા માટે બાબા સાહેબ આંબેડકરજીએ શિક્ષિત, સંગઠિત અને અન્યાય સામે સંઘર્ષ કરવાના સૂત્રને અનુસરવાનો સાચા અર્થમાં લાવો મળ્યો છે. તેથી તેઓને જાતિવાદના ભેદભાવથી અપમાનિત થવું ના પડે તેથી હિન્દુ ધર્મ છોડવા તૈયાર થયો છે અને સમગ્ર સમાજ બુદ્ધિઝમ તરફ વળતો જોવા મળે છે. Reporter Mahesh Sonara, D T News Live twenty four, Dholka.
સમજાવી તો એ બહાર નીકળશે, નકર એ શું કરશે? મજૂરી કરશે, અભ્યાસ નહીં કરે અને ઘરની અંદર વિવાદ કરશે. જ્યારે બુદ્ધને એકવાર સમજી લે ને, તો બુદ્ધના માર્ગ એને સંઘ દીક્ષા અને સંઘર્ષ સંગઠિત શિક્ષિત બનાવવા માટે આપણે મહેનત કરીએ. નારીની તાકાત એવી છે, સ્ત્રીની એવી તાકાત છે કે આપણી પડખે ઊભી તો જ આપણે વધીએ. તેમ બાબા સાહેબ આંબેડકર જેમ આગળ ગયા, જો માતા રમાબાઈએ સપોર્ટ ન કર્યો તો એને કીધું હોત કે નહીં આવી જાઓ પાછા, પણ માતા રમાબાઈ એવું કીધું હતું કે નહીં, તમે સમાજ માટે કંઈક કરો. એટલે આ તો બેને એક નારો નાખ્યો, એના માટે મેં એક નાનો ટોપિક કીધો. આજનો આ કાર્યક્રમ મને સરસ ને મને અહીંયા આવવાનો મોકો મળ્યો અને મને સન્માનિત કર્યો, તેથી હું અહીંયા અને આયોજકો ને તમામ બુદ્ધિસ્ટો આભારી છું. હવે મારો પરિચય આપું. મારું નામ કાંતિવાળા છે, મારું ગામ સાવરકુંડલા અને જિલ્લો અમરેલી. મિત્રો, બે હજાર સોળ ઓગણીસ સાત બે હજાર સોળ અને અગિયાર સાત બે હજાર સોળ અગિયાર સાત બે હજાર સોળ ની અંદર ઉના મોટા સમઢિયાળા ગામે આપણી સમાજના, હજી તો આપણે આપણી સમાજ જ છીએ, કે આપણે બહુ વિસ્તાર નથી, બહુ ઓછી સંખ્યામાં છીએ, કારણ કે નથી સમજતા બુદ્ધને, એટલે નથી ફેલાવ થતો બુદ્ધનો, એટલા માટે મારે સમાજ કહેવું પડે છે. હમ નકર સમાજ શબ્દ જ નથી આવતો, પણ ક્યારે સમજશે સમાજ? એટલા માટે આ માર ખાઈ, માર ખાવાનો અને જે અત્યાચાર ભોગ થવાનો જે સમય છે એ આ જ છે જે આપણી દિશા નથી થઈ ને એટલા માટે. એટલે ઓગણીસ સાત બે હજાર સોળ ઉના અમરેલી મુકામે એક નાની રેલીનું આયોજન કર્યું હતું. રેલીનું આયોજન કરવાનું કારણ એવું હતું કે આપણા બની બેઠેલા નેતાઓ, આગેવાનો ખોટી લીટી મોટી કરવા માટે બહાર નથી આવતા, એટલા માટે અમે જન આંદોલન જરૂરી છે. બાબા સાહેબે પણ ઘણા જન આંદોલન કર્યા, બાબા સાહેબ અમે વાંચ્યા છે. એટલા માટે આ ઉનાના પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે પ્રથમ ઉના અને બાદમાં અમરેલી, અમરેલીમાં જોરદાર એક રેલીનું આયોજન કર્યું. તેમાં એક પંકજભાઈ અમરેલિયા પોલીસ કોન્સ્ટેબલ અકસ્માતે મૃત્યુ પામ્યા હતા. પણ સાવરકુંડલા મુકામે જે મારું બે હજાર યુવાનોનું સંગઠન હતું એને તોડી પાડવા અને મને થોડોક નબળો પાડવા માટે મારી ઉપર મનુવાદીઓએ ધારા ત્રણસો બે મારી સાથેના સાતસો યુવાનો ઉપર એફઆઈઆર કરી, ત્રણસો બે ની જાણે મેં મર્ડર કરી નાખ્યું હોય. કારણ કે અમે તો તલવાર ધારિયા લઈને નહોતા ગયા, અમે તો બાબા સાહેબનો ઝંડો લઈને ગયા હતા કે અમને ન્યાય આપો. એના અનુસંધાને હું ઓગણીસ સાત બે હજાર સોળ થી સાડા આઠ વર્ષ એટલે કે નવ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ સુધી અમરેલી જેલમાં વિતાવ્યો. સાહેબ, અમરેલી જેલ એટલે સાડા આઠ વર્ષ સુધી મારી પર શું વીતી છે, શું થયું છે, એ મારે તમને થોડાક એ બધું માહિર કરવા છે અને જાણકારી આપી છે.
ઓગણીસ સાત બે હજાર સોળમાં હું જયારે જેલમાં ગયો ને, એટલે મારી બે દીકરીઓ અહીંયા આવશે સાધનાના વંદના, એટલે તમને ખબર પડે કોણ છે અને કેવડી હતી. સાધના વંદના બે આવે બાજુમાં, અને એની માતા તો સંઘર્ષી છે, એને કઈ જરૂર નથી અહીંયા આવવાની, કારણ કે એના કારણે ટકી છું. જેમ બાબા સાહેબે માતા રમાબાઈએ જેમ સપોર્ટ આપ્યો ને એમ હું એને કવિતા બાદ કહું છું મારા બાળકોને, કારણ કે હું જેલમાંથી મુક્ત થયો ને ત્યારે એના સરોવરમાં વંદન કર્યા હતા, કારણ કે એની કાકા છે સાડા આઠ વર્ષ સુધી, આ પાંચ વર્ષની હતી ને વંદનાબેન કેમ ગયા છે? અહીંયા આ યુટ્યુબ માસ્ટર છે અમારે, એને બનાવી દેવાના છે. એ અઢી વર્ષની સાહેબ. હવે આડા નાના નાના બાળકો હોય અને જેલમાં મૂકીને જવું, ભલે કાંઈ વાંધો નહીં, કેટલી સંકટ અને કેટલી તકલીફ પડી છે અમને સાહેબ. સાડા આઠ વર્ષ દરમિયાન કેટલા બનાવ આવ્યા. વાવાઝોડું આવ્યું, આ નાલાયકોએ, આ મનુવાદીઓ અમારું મકાન પાડી નાખવાની નોટિસ આપી, વાવાઝોડામાં મારું મકાન ધરાશય થઈ ગયું, સંડાસ બાથરૂમમાં આખી રાત રહ્યા હોય, અને આવી મુશ્કેલીથી અમે પસાર થયો છે. એ એક પણ ધર્મ છે, એ પણ સંઘર્ષ છે. આવી નાની બાબત સમાજના આખા ગુજરાતના ખૂણે ખૂણે કોઈને ખબર ન હોય, કાર્યકરોને જે મીડિયાના માધ્યમથી જોતા હોય એને ખ્યાલ હોય, પણ
આજરોજ અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના રાસમ ગામમાં મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી દીક્ષાનો પ્રોગ્રામ થઈ રહ્યો હતો. ત્યાં ઉપસ્થિત સોળ દીક્ષાર્થીઓએ દીક્ષા લીધી અને જે દીક્ષા અપાવનાર ભંતેજી મન આપણને શું દીક્ષા વિશે માહિતી આપશે.
તમામ દર્શક મિત્રોને મારા ખૂબ ખૂબ સાધુવાદ અને મંગલ કામનાઓ. અને આપની ડીટી ન્યૂઝ જે ચેનલ છે લાઈવ ટ્વેન્ટી ફોર, એમને પણ ખૂબ ખૂબ સાધુવાદ અને મંગલ કામનાઓ. તો સૌથી પહેલાં તો સાહેબ એ વાત કરી કે હું બનતે, તો એકચ્યુઅલી હું બૌદ્ધ બનતે નથી, પણ હું એક ઉપાસક છું અને નિયમ હું સામને પાળું છું, એટલે હું દીક્ષા આપું છું. બાબા સાહેબે કીધું છે એટલા માટે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિને દીક્ષા આપી શકે, લેખિત છે, ચંદ્રપુરના ભાષણ બાબા સાહેબે કીધું છે. તો આજ રોજ ભાલ પંથકમાં રાસમ ગામમાં પ્રથમવાર બાવળા, ધોળકા અને અમદાવાદ શહેરમાં કુલ મળીને સોળ દીક્ષાર્થીઓ જે છે એ લોકો આજે કાયદાકીય બંધારણીય બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી છે. આપ સૌ જાણો છો કે સમગ્ર ભારત વર્ષમાં તેમજ ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બૌદ્ધ ધર્મનું વાતાવરણ અવિરતપણે ચાલી રહ્યું છે. લોકો ઘણા બધા બુદ્ધિઝમ તરફ વળી રહ્યા છે. એ વળવાનું કારણ એ છે કે એ લોકો એમના પૂર્વજોનો ઇતિહાસ ઇતિહાસ જાણી ગયા.
વાંચી ગયા અને સમજી ગયા. એમને ખ્યાલ આવી ગયો કે એમના વડવાઓ, દાદાઓ, પરદાદાઓ બૌદ્ધ હતા અને અમે ભટકી ગયા હતા. ભટકીને અમે સીધા રસ્તે આવીએ છીએ અને બૌદ્ધ ધર્મને અંગીકાર કરીએ છીએ. સાથે સાથે એમને બાબા સાહેબને પણ વાંચ્યા, બાબા સાહેબને પણ સમજ્યા. કોઈ કેડરમાંથી પણ આવે છે, કોઈ ઘણી બધી સભા હોય છે એમાં પણ જાય છે, મિટિંગમાં પણ જાય છે. એવા પણ ઘણા બધા દીક્ષાર્થીઓ છે એ લોકોએ આજે પૂર્ણ રૂપે સંપૂર્ણ સંવિધાનિક કાયદાકીય બુદ્ધ ધર્મની દીક્ષા લીધી. સોળ લોકો છે ટોટલ.
ક્યાંક ને ક્યાંક શિક્ષણનો પ્રસાર બાબા સાહેબના સંવિધાનના દાયરામાં રહી વધ્યો હોય એવું દેખાતું હોય છે.
હા જી જી બિલકુલ. બાબા સાહેબના પ્રચાર પ્રસારના માધ્યમથી તો વધ્યો જ છે, પણ સાથે સાથે હું ઉમેરીશ કે એમાં અમારી પણ ભૂલ છે. હું પોતે સ્વીકારું છું, ભલે હું અત્યારથી પ્રચારક છું, પ્રચારકની ભૂલ છે. અને બાબા સાહેબ પોતે લખ્યું કે પ્રચારક જ નહીં હોય કોઈ ધર્મનો તો એ ધર્મ જીવિત રહેશે ખરો?
ના
નહીં રહે. દાખલા તરીકે મુસ્લિમના કોઈ મૌલવી નહીં હોય તો મુસ્લિમ ધર્મ આગળ વધે ખરો?
ના,
તો એવું જ છે બુદ્ધિઝમમાં પણ. બુદ્ધિઝમમાં ગુજરાતમાં પ્રચારકની ખૂબ જ કમી છે. એના કારણે શિક્ષણનો તો અભાવ તો ખરો જ, પણ પ્રચારક જ નથી. અને પ્રચારક હોવા છતાં પ્રચારક ગામે ગામે આવતા નથી. ફેસિલિટીવાળા પ્રચારકો છે, જોકે એ બુદ્ધિઝમનું નથી.
એ સમય બગાડતા નહીં.
બુદ્ધિઝમમાં જે છે એ ચાલીને તથાગત બુદ્ધ આખા ચાલીને આખા ભારત વર્ષમાં ફર્યા છે, તો એમને શું ફેસિલિટીની જરૂર છે? તો પછી તમારે એવો પ્રચારક ના બનવું જોઈએ, બરાબર? તો પ્રચારકોની કમીના કારણે, શિક્ષણના અભાવના કારણે બુદ્ધિઝમનો ફેલાવ ગુજરાતભરમાં થતો નથી. થાય છે પણ એ અપવાદ છે. અને અપવાદમાં બી કેવો અપવાદ કે માત્ર લોકો નામ પૂરતી પોતાની દીક્ષા ગ્રહણ કરે છે. બોધિસત્વ બાબા સાહેબ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર, તથાગત બુદ્ધને પોતાની પ્રેરણા સ્ત્રોત માનીને ઘરમાં એક ફોટો અને કાં તો પછી પ્રતિમા લગાવી દે છે, બસ ત્યાં એટલા સુધી સીમિત થઈ જાય છે. નમો બુદ્ધા જય ભીમ સુધી સીમિત થઈ જાય છે. પણ આગળ શું? આગળનો કોઈ વિચાર નહીં. દીક્ષા લીધા પછી પણ સોમાંથી, આ દીક્ષાથી નહીં, હું તો તમામ દીક્ષાર્થીઓની વાત કરું છું, સોમાંથી પંચાવન ટકા એવા દીક્ષાર્થીઓ છે જે પૂર્વમાં જે ધર્મમાં કે જે જાતિમાં જે પરગણામાં તો એવા માટે છે. જ્યારે તથા બાબા સાહેબ સ્પષ્ટ કહે છે એ તમારો સડો છે, સડામાંથી તમારે બહાર આવવું પડશે. જાતિવાદને સંપૂર્ણ નાબૂદ કરવો હોય, સમતામૂલક સમાજની તમારે નિર્માણ કરવું હોય તો તથાગત બુદ્ધે પણ કીધું છે, એની માટે તમારે તમારે બુદ્ધિ જે છે એને વિશાળ બનાવવી પડશે, બરાબર? એને જાણવું પડશે, સમજવું પડશે. આ એકદમ સિમ્પલ માર્ગ છે, પ્રેમ, મૈત્રી, કરુણાનો માર્ગ છે. આમાં કોઈ ઊંચ નીચ નથી, કોઈ ઉપર ને કોઈ નીચું નથી, કોઈ મોટું કે નાનું, બધા એક સમાન છે, બધા સફેદ કપડામાં છે ને પંચશીલ છે. તો આ ઓળખ છે બુદ્ધિઝમની કે આ મુસ્લિમ હોત તો ટોપી, દાઢી હોત. તો સમાનતાનું નિર્માણ કરવા માટે દુનિયાના દરેક વ્યક્તિએ બૌદ્ધ ધર્મ સ્વીકાર.
આ જે દીક્ષાનો કાર્યક્રમ છે એમાં લખેલું છે મહાગુજરાત બૌદ્ધ સંઘના માધ્યમથી થયેલો છે. મહાગુજરાત બૌદ્ધ સંઘ એકમાત્ર આખા દેશનું, ગુજરાતનું તો ખરું, એકમાત્ર એવું સંઘ છે, બુદ્ધિસ્ટ સંઘ છે, જેમાં તમામે તમામ સભ્યો કાયદાકીય સરકારી ચોપડે બુદ્ધિસ્ટ છે, નવા નામે નવા અટક સાથે. અને એ એવા લોકોને દીક્ષા આપે છે જે કાયદામાં દાયરા દાયરામાં રહીને, બંધારણમાં રહીને, નીતિ નિયમ અનુસાર સરકારી ચોપડે બૌદ્ધ બનવા માંગતા હોય એ લોકોએ બુદ્ધ ધર્મની દીક્ષા આપે છે. અત્યારે સોળ લોકો તમારી સામે છે, રેકોર્ડેડ બુદ્ધિસ્ટ છે. આવનાર એકથી બે મહિનાની અંદર આ લોકો સરકારી ચોપડે પણ રજીસ્ટર થઈ જશે.
આપણા ગુજરાત રાજ્યમાં કેટલા બુદ્ધિ બૌદ્ધ ધર્મ સ્વીકારી ચૂક્યા છે આજ સુધી?
સંખ્યાની ગણતરીમાં કહું તો છપ્પનથી લઈને બે હજાર પચીસમાં ઘણા બધા અઢળક દીક્ષાના કાર્યક્રમ થયા છે. તો ગુજરાતમાં હોઈ શકે લાખોની સંખ્યામાં છે, પણ સરકારી આંકડા મુજબ કહું, હું પોતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ પણ છું, એલએલબીનો સ્ટુડન્ટ પણ છું, તો બે હજાર અઢારની મેં આરટીઆઈ કરી છે, એમાં બે હજાર અગિયારની છેલ્લી વસ્તી ગણતરી થઈ છે, એના પછી તો થઈ જ નથી. તો બે હજાર અગિયારની વસ્તી ગણતરીનો આંકડો એવું કહેશો તમને બી સાહેબ હસવું આવશે કે માત્ર ને માત્ર ઓગણપચાસ હજાર આઠસો ને ઓગણસાઠ લોકો ઓન રેકોર્ડ સરકારી ચોપડે બુદ્ધિસ્ટ છે. હાલાકી દર ચાર મહિને, દર છ મહિને, દર વર્ષે ચૌદ ઓક્ટોબર બાબા સાહેબે જે દીક્ષા લીધી એ તારીખે આખા ગુજરાતમાં તાલુકા તાલુકામાં, ગામે ગામમાં, જિલ્લામાં, શહેરમાં હજારોની તાદાદમાં લોકો ધમ્મ દીક્ષા લે છે. પણ જ્યારે કાગળની વાત આવે તો હિન્દુ વણકર, હિન્દુ રોહિત, હિન્દુ વણકર.
એટલે ક્યાંક ને ક્યાંક સરકાર આ બાબતે કંઈક એનું પીછેહટ કરી રહી હોય કે સાચી હકીકત ચોપડે ચડે એટલા માટે તો એકવીસ વર્ષ જેવા થવા આવ્યા, વસ્તી ગણતરી હજુ સુધી આ સરકારે કરી નથી.
સરકાર એ વાત તો સાહેબ સાચી છે, પણ હું તમને કહું કે ભારત વર્ષમાં ઓગણીસો ને સુડતાલીસમાં જ્યારે ભારત દેશનું હસ્તાંતરણ થયું, હું એને આઝાદી નથી કહેતો, કેમ કે એક સત્તા ગઈ બીજી સત્તા એને હસ્તાંતરણ કહેવાય, એને આઝાદી ના કહેવાય.
ચોપડે ના છોડવા માટે.
તો ઓગણીસો ને સુડતાલીસમાં ભારત દેશનું હસ્તાંતરણ થયું અને ઓગણીસો ને પચાસમાં ભારત દેશનું બંધારણ બનાવ્યું. એટલે નીતિ નિયમો જે તેમના નાગરિકો વ્યક્તિગત રીતે જીવન જીવશે એના નીતિ નિયમો એ બંધારણ કરાયું. ઓગણીસો પચાસથી લઈને પછી ઓગણીસો ને છપ્પનમાં બાબા સાહેબે અગાઉ પણ પાંત્રીસમાં ઘોષણા કરી હતી, મારો જન્મ એક અછૂત કલંક કલંક તરીકે થયો છે, પણ કલંક લઈને મરીશ નહીં. બાબા સાહેબે એવું નહીં કીધું કે હું હિન્દુમાં જન્મ છું હિન્દુ મરીશ, ખોટી વાત. એની માટે બાબા સાહેબ તમારે ઇંગ્લિશ ક્વોલિફાઈડ છે. બાબા સાહેબે એવું કીધું કે મારો જન્મ એક અસ્પૃશ્ય, એક અછૂત કલંક તરીકે થયો છે, પણ એ કલંક લઈને હું મરવાનો નથી. ક્યારે વાત કરી બાબા સાહેબે? એ ઓગણીસો ને પાંત્રીસમાં નાસિકની યેવલાની જે પરિષદ હતી એની અંદર બાબા સાહેબ કહ્યું. ઓગણીસો પાંત્રીસ ને ઓગણીસો ને છપ્પન ટોટલ એકવીસ વર્ષ એમને બાબા સાહેબે તમામે ધર્મનું અધ્યયન કર્યું, ના કે કેવલ બૌદ્ધનું.
એ સમયના ઇસ્લામ, ક્રિશ્ચન, જૈન, પારસી, શીખ, બૌદ્ધ તમામે તમામ ધર્મનું અધ્યયન કર્યું અને એમને પછી ખબર પડી કે મારા સમાજ માટે, મારી આવનાર પેઢી માટે જો સ્વતંત્રતા, બંધુતા, ન્યાય આધારિત ક્ષમતાપૂર્વક નિર્માણ કરવું છે મારા સમાજ, તો એની માટે મારે બૌદ્ધ ધર્મમાં એ લોકોને લાવવા પડશે. એટલે ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ નાગપુરની ભૂમિએ વિશાળ જનમેદનીમાં લોકો પાંચ લાખ દસ લાખ કે છે, આંકડા આપણે પરફેક્ટ ના કહી શકીએ, પણ આશરે પાંચથી દસ લાખની જનમેદનીમાં લોકોએ બૌદ્ધ ધર્મ અંગે, અને બાબા સાહેબે બી ચોખ્ખું કીધું હતું કે જે લોકોની ઈચ્છા હોય જબરજસ્તી બી નહીં, એ લોકો આ તારીખે એટલા વાગે નાગપુરમાં સવારે આવી જાય અને સફેદ વસ્ત્રોમાં જ આવે. તમે માનશો નહીં સાહેબ, સફેદ કાપડ ખૂટી ગયા. પછી બાબા સાહેબના લોકો જોડાયા કે સાહેબ સફેદ કપડાં જ નથી લોકો, તો કે કંઈ વાંધો નહીં, કે એમના એમ કપડામાં બી આવી જાઓ, બરાબર. પણ એ લોકો નિષ્ઠાવાન હોવા જોઈએ, નૈતિકવાન હોવા જોઈએ, નિસ્વાર્થી હોવા જોઈએ, લાભ લોલચ માટે કોઈ આવવા જોઈએ નહીં, ટૂંકમાં જબરજસ્તી કરવાના નહીં. હું કહું છું એટલે તમારે નહીં આવવાનું, તમારી સ્વેચ્છા. હવે આપણા સમાજના લોકો એ સમયના અત્યારથી લઈને જેટલા બી છે આપણા વડીલો, એ લોકો બાબા સાહેબ આઘાત કરે એનો મતલબ એ કે ભગવાને બોલાવો કર્યો છે. એ મને ગટરમાં નાખવાનું કે તો બી હું ગટરમાં ઉતરવા તૈયાર, કેમ કે બાબા સાહેબથી પથ્થરની લકીર આપણો સમાજ સમજે છે. એટલે બાબા સાહેબે આહવાન કર્યું તો જનમેદની આખું નાગપુર ભરાઈ ગયું. અને નાગપુરમાં એમને પછી દીક્ષા આપી. ત્યારે બાબા સાહેબે ધર્માંતરણ ના માનતા સ્થળાંતરનો સિદ્ધાંત આપ્યો અને નવયાની બૌદ્ધની વ્યાખ્યા આપી કે નવયાની બુદ્ધિસ્ટ કેવા, બાવીસ વચનોનું પાલન કરે અને થેરવાદ છે એનો ઉપયોગ કરે એવા બૌદ્ધ. તો આ બધા થેરવાદી બુદ્ધિસ્ટ છે જે આત્મા, પરમાત્મા, ઈશ્વર, આત્મા, ભગવાનમાં કોઈ પણ માનતા નથી. અને એવું બી નહીં કે એનું પેલું એ કરે, એની આસ્થાને પણ ઠેસ પહોંચાડે. એટલે એવા બુદ્ધો માને છે માનવતાવાળા એવા લોકો. અને એ સમયે કરમ ખરાબ સમજી શકીએ કે એ મુવમેન્ટ જે છે, ચળવળ છે બુદ્ધિઝમની, મહારાષ્ટ્ર સુધી સીમિત થઈ ગઈ. એનું મુખ્ય કારણ એ હતું કે જે જનમેદની આવેલી એ જનમેદનીમાં પંચાણું ટકા લોકો અશિક્ષિત, એટલે અશિક્ષિત હોવાના કારણે પોતાના ડોક્યુમેન્ટ્સ કરી ના શક્યા. જો કે બાબા સાહેબે બંધારણીય બૌદ્ધ બનવાનું કીધેલું, સમાજ સંવૈધાનિક બૌદ્ધ બનવાનું કીધેલું, પણ એ લોકોને બંધારણ સંવિધાનનો ઉપયોગ ખ્યાલ આવ્યો નહીં. એટલે અત્યારે એનો આંકડો જે છે અગિયાર બે હજાર અગિયાર વસ્તી ગણતરી નહીં થવાના કારણે આપણે કહી શક્યા નથી. પણ હું તને બે હજાર અગિયાર સુધીની આરટીઆઈની મારી જે છે એ પ્રમાણે કહું તો લગભગ સોળસો અને આઠસો અને અત્યારે ધીમે ધીમે આ મુવમેન્ટ ચાલી રહી છે. અને ગુજરાતમાં હજી બી જે લોકોને સરકારી ચોપડે બૌદ્ધ બનવું છે, સરકારી ચોપડે બૌદ્ધ બન્યા પછી પણ એસસીનું ખાસ નિવેદન કરીશ કે એસસી બૌદ્ધ બન્યા પછી તમારા કોઈ પણ લાભ, હક, અધિકાર તમારે છીનવવામાં આવશે. એ એઝ it is છે, તમારી અનામત હોય, તમારું પેન્શન હોય, એ એઝ it is છે. એ સરકારે પોતે લેખિત પરિપત્ર બહાર પાડેલો છે, કેન્દ્રનો બી છે અને ગુજરાત સરકારનો બી છે. તો હું વિનંતી કરીશ કે આવનાર સમયમાં તમે બી કાયદાકીય સરકારી ચોપડે બૌદ્ધ બનો. અને માનનીય ડીટી ન્યૂઝ ચેનલનો પણ હું સાધુવાદ કરું છું. નમો બુદ્ધાય, જય ભીમ, જય ભારત.
D T news, Mahesh Sonara, managing તંત્રી, ધોળકા.